દાંતા તાલુકાના ભૂતિયા શિક્ષકોનો મામલો ZEE ચોવીસ કલાકના અહેવાલની સરકારે નોંધ લીધી. દાંતા તાલુકાના ચાર ભૂતિયા શિક્ષકોની ઘર વાપસી થઈ શકે. ટીડીઓએ પાંછા પ્રાથમિક શાળાની ઓચિંતી મુલાકાત લીધી. ચારેય શિક્ષકોને ટીપીઓએ છેલ્લી નોટિસ ફટકારી છે. નોટિસ મળ્યાના ત્રણ દિવસમાં જિલ્લા શિક્ષણાધિકારી સમક્ષ હાજર થવા માટેની નોટિસ આપવામાં આવી છે.
માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ દ્વારા એક અમને તપાસ કરવા માટેની એક સૂચના આપવામાં આવેલી છે લેખિતમાં. તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી વડગામ અને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી દાંતા તરીકે અમને જે સૂચના આપવામાં આવેલી છે કે સ્થળ મુલાકાત લઈ રેકર્ડ આધારે ચકાસણી કરીને તમામ વિગતોની ખરાઈ કરીને એનો અહેવાલ રજૂ કરવાની સૂચના આપી છે. એના માટે આજે અમે તપાસમાં આવેલા છે. નહીં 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 અગાઉ જે તપાસ મેં કરેલી હતી એના આધારે આપણે નોટિસ પણ આપવામાં આવી હતી મારા તરફથી, અને એ નોટિસનો ખુલાસો રજૂ થતાં મેં જિલ્લા કક્ષાએ ડીપીઓ સાહેબને જાણ કરેલી હતી. દાંતા તાલુકામાં એવું છે કે ચાર જે શિક્ષકો આપણા જે હતા લાંબા સમયથી ગેરહાજરીવાળા, એ ચારે ચાર શિક્ષકોને માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબની આખરી નોટિસ આપવામાં આવી છે અને ગઈકાલે મને મળી છે. અને તમામે તમામ જે સંબંધિત છે એના સંબંધિત મુખ્ય શિક્ષક જે આચાર્ય છે એને મેં જાણ કરી છે અને જે સંબંધિત શિક્ષકને એમના દ્વારા બજવણીની કાર્યવાહી કરવામાં આવેલી છે.
સમય છે બ્રેકનો.